નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. પાવાગઢ મંદિર ટ્રસ્ટ દ્વારા જૂના પગથિયા ઉપરથી નેમિનાની મૂર્તિઓ કાઢી લેવાતા રોષ, સમગ્ર જૈન સમાજમાં ભારે રોષ જોવા મળ્યો. હાલોલમાં બકરીદ પર્વની ઉજવણી હર્ષોલ્લાસપૂર્વક કરવામાં આવી. ઈદગાહ તેમજ નુરાની મસ્જિદ ખાતે ઈદની વિશેષ નમાજ કરવામાં આવી. રથયાત્રા માટે ડાયમંડ મોતી વર્ક સાથેના ભગવાનના વાઘા તૈયાર. મથુરા, બનારસ, બેંગ્લોરથી કાપડ મંગાવી વાઘા બનાવ્યા. વસ્ત્રોમાં ભળ્યો એક મહિનાની મહેનતનો રંગ. 2 દિવસ ઝાપટાની આગાહી, 26 જૂનથી ચોમાસું જામશે. યુપીએસસીની પ્રિલિમ પરીક્ષા પૂર્ણ. યુપીએસસીની પ્રિલિમમાં 2 મિનિટ મોડા પહોંચેલા 10 ઉમેદવારોને બેસવા ન દેવાયા, 56% હાજરી. પંચમહાલ જિલ્લામાં આવેલા પાવાગઢ મહાકાળી મંદિરના જૂના પગથિયાની સાઈડ ઉપર સ્થાપિત કરાયેલી વર્ષો જૂની જૈનોના તીર્થંકર પરમાત્મા ભગવાન નેમિનાથની પ્રતિમાઓને પાવાગઢ મહાકાળી મંદિર ટ્રસ્ટ દ્વારા તોડીને કાઢી લેવામાં આવતા સમગ્ર જૈન સમાજમાં તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. રવિવારે બપોરે આ સમગ્ર ઘટનાની જાણ જૈન સમાજને થતા સુરતમાં મોટી સંખ્યામાં એકઠા થયેલા જૈન સમુદાયને સંબોધતા જૈનાચાર્યએ પાવાગઢ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી અશોક પંડ્યા સામે નારાજગી જાહેર કરતા રાત્રે હાલોલના જૈન સમાજ પાવાગઢ પોલીસ મથકે એકઠો થતા જિલ્લા પોલીસ વડા ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જૈન સમાજના આગેવાનોએ આવેદન આપી જિલ્લા એસપી તેમજ કલેક્ટર સાથે વાત કરતા તેમને પ્રતિમાઓને તેમજ યથાસ્થાને મૂકી દેવાની ખાતરી આપતા મધ્યરાત્રે મામલો શાંત પડ્યો હતો. હાલોલના શ્રી નવકાર આરાધના ભવનના જૈન સમાજના આગેવાન દિનેશભાઈ શાહે જણાવ્યું છે કે બપોરે અમારા તીર્થંકર પરમાત્મા નેમિનાથ ભગવાનની 500 વર્ષ જૂની પ્રાચીન પ્રતિમાઓ જે પાવાગઢ મહાકાળી મંદિરના જૂના પગથિયા ઉપર લાગેલી હતી તેની અમે પૂજા અર્ચના કરતા હતા.
અમારી આસ્થાને આઘાત લાગ્યો છે. અમારા જે પરમાત્માની પ્રતિમાને અમે પૂજતા હતા તેને મંદિર ટ્રસ્ટ દ્વારા અમને કોઈ જાણ કર્યા વગર જ આ બધી પ્રતિમાઓને કાઢીને એક જગ્યાએ અંદર મૂકી દીધી છે. આ ખૂબ જ અશોભનીય વર્તન કર્યું છે. ટ્રસ્ટે અમને કોઈ જાણ કરી નથી, તો આ ટ્રસ્ટને ખાસ વિનંતી છે કે આ પ્રતિમાઓ અમારા પરમાત્મા છે, અમારા પરમાત્મા પાછા એ જ જગ્યા પર લાગી જાય તે માટે સરકાર તેમજ સહકાર આપી કલેક્ટર સાહેબને પણ જાણ કરતા તેમને 2 દિવસની અંદર પ્રતિમાઓ પાછી લાગી જશે તેવું આશ્વાસન આપ્યું હોવાનું જણાવ્યું છે.
અમારા તીર્થંકર પરમાત્મા નેમિનાથ ભગવાનની જે પ્રતિમાઓ અને ખૂબ જ જૂની અને પ્રાચીન 500થી 700 વર્ષ જૂની પ્રતિમાઓ જે જૂના પગથિયા ઉપર લાગેલી હતી, એની અમે પૂજા અને અર્ચના કરતા હતા. આજે અમારી આસ્થા ઉપર એકદમ કુરાઘાત લાગ્યો છે, કારણ કે આ પરમાત્માની પ્રતિમાને અમે પૂજતા હતા અને આજે એ ટ્રસ્ટ દ્વારા એમને કોઈ જાણ કર્યા વગર જ આ પ્રતિમાઓને બધી કાઢી અને એક જગ્યાએ બધી જર્જરિત હાલતની અંદર મૂકી દીધી છે. આ ખૂબ જ અશોભનીય વર્તન કર્યું છે. ટ્રસ્ટે અમને કોઈ જાણ કરી નથી, તો આ ટ્રસ્ટને ખાસ વિનંતી છે કે પાછી અમે પણ એસપી સાહેબને વિનંતી કરી હતી કે આ જે પ્રતિમાઓ અમારા પરમાત્મા છે એનો ખૂબ જ અમારા પરમાત્મા પાછા એ જગ્યા ઉપર લાગી જાય, અને અમે એમને વિનંતી કરી હતી ત્યારે એસપી સાહેબે અમને સુંદર રીતે જવાબ અને સારી રીતે સહકાર આપી કલેક્ટર સાહેબને પણ જાણ કરી છે અને એમણે એ રીતે કીધું છે કે 2 દિવસની અંદર અમે આ પ્રતિમાઓ બધી પાછી આ જ પગથિયા ઉપર પાછી લગાડી દઈશું. આ રીતે અમને આશ્વાસન આપેલ છે.
મુસ્લિમોના પવિત્ર તહેવાર બકરીદ એટલે કે ઈદ ઉલ અદહાની ઉજવણી આજે સોમવારના રોજ આનંદ અને ઉત્સાહના વાતાવરણમાં કરવામાં આવી હતી. હાલોલ નગરના પાવાગઢ રોડ પર કબ્રસ્તાન ખાતે આવેલ ઈદગાહ તેમજ મોહમ્મદી સ્ટ્રીટ ખાતે આવેલ નુરાની મસ્જિદ ખાતે ઈદની વિશેષ નમાઝ અદા કરવામાં આવી હતી. જ્યારે ઈદગાહ ખાતે હાલોલ જુમા મસ્જિદના ઇમામ સૈયદ ઇલિયાસ બાપુ દ્વારા નમાઝ અદા કરાઈ હતી, જ્યારે નુરાની મસ્જિદ ખાતે મસ્જિદના ઇમામ મૌલાના વસીમ મામજી દ્વારા ઈદની નમાઝ અદા કરાઈ હતી. જ્યારે નગરની કુબા મસ્જિદ, મદની મસ્જિદ, મોહમ્મદી મસ્જિદ ખાતે પણ ઈદની નમાઝ અદા કરાઈ હતી. જોકે બકરી ઈદને લઈ મુસ્લિમ બિરાદરો નવા વસ્ત્રોમાં પરિધાન થઈ જોવા મળ્યા હતા, જ્યારે નાના બાળકો પણ અવનવા પોશાકમાં જોવા મળ્યા હતા. આ પ્રસંગે મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ગળે મળી શુભેચ્છાઓ પણ પાઠવી હતી. જ્યારે કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે ઠેર ઠેર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
आज ईद उल अज़हा का मुबारक दिन है और इस दिन के अंदर आलम इस्लाम के अंदर हर मुसलमान ईदगाह के अंदर ख़ास नमाज़ अदा करने के लिए जमा होते हैं। अल्हम्दुलिल्लाह हालोल की सरज़मीन में भी ईदगाह के अंदर बड़ी तादाद में मुसलमानों ने हाज़िरी दी और ख़ास नमाज़ ईद उल अज़हा अदा की और नमाज़ के बाद दुआ हुई और दुआ के अंदर तमाम आलम इस्लाम के लिए, मुल्क हिंदुस्तान के लिए दुआ की गई। अल्लाह तबारक व तआला मुल्क हिंदुस्तान में अमन व सुकून अता फ़रमाए और अमन व सुकून के साथ ईद मनाने की तौफ़ीक़ रफ़ीक़ अता फ़रमाए।
આજે સમગ્ર દેશભરમાં ઈદ ઉલ અધા એટલે કે બકરી ઈદની ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી રહી છે. ગુજરાત સહિત આજે પંચમહાલ જિલ્લાના હાલોલમાં પણ ઈદની ઉજવણી કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઈદની નમાજ, વિશેષ નમાજ અદા કરવા ઈદગાહ ખાતે ઉમટ્યા હતા. જ્યારે હાલોલના પાવાગઢ રોડ પર આવેલ કબ્રસ્તાન ખાતે ઈદગાહ ખાતે વિશેષ નમાજ અદા કરવામાં આવી હતી. જ્યારે પાવાગઢ રોડ પર આવેલ નુરાની મસ્જિદ ખાતે પણ વિશેષ નમાજ અદા કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ આ હર્ષોલ્લાસ સાથે ઈદ ઉલ અધાની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ન્યૂઝ કારજી પંચમહાલ, હાલોલ.
બીજી તરફ વાત કરીએ તો ભગવાન જગન્નાથની 147મી રથયાત્રાની આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. રથયાત્રાના દિવસે ભગવાનને પહેરાવવામાં આવતા આ વાઘા છેલ્લા 20 વર્ષથી અમદાવાદના શાહપુરમાં રહેતા સુનિલભાઈ દ્વારા તૈયાર કરવામાં આવે છે. ચાલુ વર્ષે ભગવાનના વાઘા મથુરા, બનારસ, બેંગ્લોર, સુરત વગેરેથી મંગાવેલા વેલ્વેટ ગઝી સિલ્કના કાપડમાંથી વિવિધ રંગોમાં બનાવવામાં આવ્યા છે. બીજી તરફ વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પ્રવેશ પછી ચોમાસાની સિસ્ટમ નબળી પડતા અમદાવાદમાં વરસાદમાં વિલંબ થયો છે. જો કે આ સિસ્ટમ ફરી સક્રિય થવાથી 26મી જૂનથી શહેરમાં ચોમાસું જામવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તેમજ આગામી 2 દિવસ શહેરમાં ગાજવીજ સાથે હળવા ઝાપટા પડી શકે છે. રવિવારે અમદાવાદનું મહત્તમ તાપમાન 40.3 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 29.4 ડિગ્રી નોંધાયું હતું. યુપીએસસીની પ્રિલિમ પરીક્ષા રવિવારે દેશભરમાં યોજાઈ હતી, જેમાં અમદાવાદના 61 સેન્ટર હતા. શહેરના આ કેન્દ્રો માટે નોંધાયેલા કુલ 16,900 ઉમેદવારમાંથી 9,500 ઉમેદવારે પરીક્ષા આપી હતી. ગુજરાત યુનિવર્સિટીની KS School of Business Management ખાતેના સેન્ટર પર બહાર ગામના 10 વિદ્યાર્થી 2 મિનિટ મોડા પહોંચતા તેમને પરીક્ષા આપવા દેવાઈ ન હતી. ઉમેદવારોએ સવારે 9 વાગે કેન્દ્ર પર પહોંચી જવાનું હોય છે. બીજી તરફ વાત કરીએ તો શહેરમાં છેલ્લા 10 વર્ષમાં ટ્રાફિક નિયમનના ભંગ કરનાર 93.51 લાખ વાહન ચાલકોને રૂપિયા 416 કરોડનો દંડ ફટકારવામાં આવ્યો છે. જો કે માત્ર 28.48 લાખ વાહન ચાલકોએ જ રૂપિયા 101 કરોડનો દંડ ભર્યો છે. બાકીના 65 લાખ વાહન ચાલકોએ 314 કરોડનો દંડ ભરવાનો બાકી છે. શહેરમાં ટ્રાફિક પોલીસે 2015માં સ્માર્ટ સિટી જંકશન અને સિટી સર્વેલન્સ અને ઇન્ટેલિજન્સ ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમ સાથે કરાર કરીને 212 જંકશનો પર કુલ 2557 કેમેરા લગાવ્યા હતા. સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ઇન્ટિગ્રેટેડ ટર્મિનલની સાથે મુસાફરો માટે કરોડોના ખર્ચે 13 એકરમાં તેમજ એરોસિટી બનાવવા માટે કામગીરી શરૂ કરાઈ છે, જે સંલગ્ન એરોસિટીના ડિઝાઇન અને મંજૂરી મેળવવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. આગામી વર્ષ 2028 સુધી એરોસિટી મુસાફરો માટે ખુલ્લું મુકાશે.
આગામી તારીખ 21 જૂન વિશ્વ યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી સાણંદના ગોધાવી મુકામે આવેલી ઝાયડસ સ્કૂલમાં કરવામાં આવનાર છે, જેને અનુલક્ષી અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે વિવિધ વિભાગના અધિકારીઓની બેઠક યોજાઈ હતી. વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ ઉપરાંત જુદી જુદી કચેરીના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ જવાનો અને સેવાભાવી સંસ્થાઓ યોગના કાર્યક્રમમાં સહભાગી બનશે. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં આગામી 18 જૂનથી ચોમાસાની સિઝન જામશે. 18થી 22 જૂન સુધી ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. શહેરમાં અત્યાર સુધીમાં સિઝનનો કુલ 12.8 મીમી વરસાદ નોંધાયો છે. રવિવારે શહેરમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે સવારે કેટલાક વિસ્તારોમાં ઝાપટા પડ્યા હતા. કાંદા એક્સપોર્ટ કરવા માટે સરકારે પરવાનગી આપતા જ સુરતની એપીએમસી માર્કેટમાં કાંદાની રોજિંદી આવક 36,000 કિલો ઘટી ગઈ છે. આવક ઘટી જતા ભાવમાં કિલો દીઠ 10થી 15 રૂપિયાનો વધારો થઈ ભાવ 40 પર પહોંચી ગયો છે. નિકાસની પરવાનગી આપવાની સાથે જ શહેરની હોલસેલ માર્કેટમાં કાંદાની આવકમાં ઘટાડો થયો છે. સામાન્ય દિવસોમાં રોજના સરેરાશ 3 લાખ કિલો કાંદાની આવક થાય છે. શેરડીના ટેકાના ભાવ ટન દીઠ 6000 ભાવ નક્કી કરવા રાજ્ય સરકારે ભારત સરકારને ભલામણ કરતા દક્ષિણ ગુજરાત સહિત સુરતના ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે. સુરત જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં અંદાજિત 5 લાખ ખેડૂતો 4000 એકરમાં શેરડીની ખેતી કરે છે. શેરડીની ખેતીમાં જે પણ આવક થાય એના પર પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.